તેમના માતા પિતા છે તો ચાલો આજે જોઈએ આ નાટક દ્વારા કઈ નથી તો પછી આવા તાક જેવા ચહેરા પરથી આમ ચાટણી કે જતી રહી છે તમને શું ફરક પડે છે તમે મને મનાવાના તો નથી છે કે બેવું બોલે છે તો બીજું શું કરે તમને કહીશ તો તમે મારે એક પણ વાત તો નથી છે અરે બોલને શું વાત છે તો તમે મારી એક વાત માનશો અરે એક માની બે માનીશ બોલ તો ખરા તમે પપ્પાને વિકાસ ભાઈ કે મોકલી દયો પ્લીઝ તે આખો દિવસ ઘરમાં માં હોય ને તે મને નથી ગમતું અને બધે જ મને ટક ટક કરવા લાગે છે ઠીક છે ચાલ હું કઈ કરું છું હવે તો હસરાની अच्छे बापूजी नहीं बेटा बाहर जाए प्यारे मारे मारे एक जोड़ी कपड़ा ले जाने क्या तुम्हारी पास एक कपड़ा ना थी हम लोग तो लेता तो होता तो तो ये तो एक गई दीवारी है एक जोड़ी लीजा होता हमें तो एक वाला स्टोरी है हमें तो कपड़ा पार्टी इसके पास गई दीवारी है तो हमें लाय आपके हाथा ने लगना हमारे लेते हैं ना नाना दिख क्यों पर ए बिचारी ध्वनि परिस्थिति बहुत सारी नहीं थी এন মান মান পানা গনা পোয়কারকেছেড. এনে কিতা মানে জিফ উপাতি লাছেয়. তা হমে কেমটি মিলা মালিগে ভাতা. এন আপিয়দে এনে পা� બે વાત હોય કરું ને તો તરત રોdna રોવા લાગે છે આમ છે ને તેમ છે ને બને એમ કરો વિકાસ બેટા એક લાવી

આજથી તમે એવું જ માનજો કે હું તમારી દીકરી જ છું હું લઈ દઈશ તમને કપડા રહી બેટા રેવા દે હું ચલાવી લઈશ અરે મોહિની એ તારા સસરા છે અને તેમના વિશે એવું બોલે છે મારા તો કિસ્મતમાં જ નથી એવા સાસુ સસરાનો પ્રેમ મારા બાળકો પણ પૂછે એ મમ્મી આપરા દાદા દાદીનો ફોટો છે કારણ કે તેમણે એને જોયા જ નથી એટલે પૂછે અને તારે છે તો તું એની કદર નથી કરતી કે તું એને સાચવતી નથી હા કરી બહેન ના સમજાવતી હતી પછી તો તારી મરસી હા ચાલ હવે વધારે ડાઈ ના અને નાસ્તો કર તો ચાલો હવે આપણે રજા લઈએ કે હજી તો મજા કરવાની બાકી છે જમીને જજો ના બહુ થઈ ચાલો હવે અમે જઈએ ના ના જમીને જજો ના ના બહુ થઈ પછી તો સાચી વાત છે ને પપ્પા લઈ આવો ને તમે આમ પણ તમે નીંગુ છો તમારે કમાવા તો જવું નથી અને ઘર બેઠા બેઠા રોટલા જ બગાડો છો આમ ઘર ને થોડું કામ કરશો ને તો તમારો પગ પણ છૂટા થશે હા ઓ દીકરા વાત તમારી સાચી જ છે આમાં હું તમારા માટે તો નકામ ચીજ જ ભરાવ કાઈ તો તમારા કામમાં આવો আও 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 শুচোয়েছে তমনে আমনে শুদাও ছে ত্রিস্নার দো কেলোম্নে সাইটনা কিলো আজকার জাগ্ভাজি বাগনে আংগা থাইগে আছে

चालू मारी साथे हास अवे तो जन्जत गई बापू ची त्या बरोबरच होता बारा बारा Tchau. છોકિયું તો મને બે બે છોકરા હોય છતા તમારે વૃદ્ધાશમાં આવ છે આજનો જમાનો જેવો છે કે છોકરાઓને માબો સાથે લેવાનો નથી સાચી આજનો જમાનો બહુ ખરાબ થઈ ગયો છે ઠીક છે હવે તો જે ભગવાનની નવીન ભાઈ સમય અને સંજોગ માણસ ને એવી પરિસ્થિતિમાં લાવી ઉભો કરી દે છે કે ખરેખર કઈ સમજાતું નથી સાચી વાત છે તમારી વિજય સાચી વાત છે રોમાં નવીન ભાઈ રોમાં અંદર ચાલો

કારણ કે ભાઈ અને ભાભી એ પણ બાપુજી ને કઈ બોલવા વગ બાકી નથી રાખી ચાલ ચાલ